રુદિયો રોવે રે, કાળક્યા વિના મારો રુદિયો રોવે. રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, કાળક્યા વિના મારો રુદિયો રોવે. એ હાલી આવું રે હું તો હાલી રે આવું જો, હાલી આવું રે હું તો હાલી રે આવું જો, એક જ પરના મોઢડે થી હાલી રે જાવું જો. રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, કાળક્યા વિના મારો રુદિયો રોવે. વાલાભાઈ કરશનભાઈ પરમાર 100 રૂપિયા આપી જગદંબાનો વધાવે. મોરસનના લીમડાવાળી કાળક્યામાના નામ ઉપર વિશાલ ભુવાજીની કાળક્યા નામ ઉપર 100 રૂપિયો. ધન્યવાદ. પછી આવે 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 મારા ડોળાશિયા પરમારનો વિહામો, મારી કાળક્યા આવે.
મારા ડોળાશિયા પરમારનો એ આધાર આધાર બને બને મારી એ પવાના વેરાગની માતા માતા માતાન લઈ કાળ ક્યાં. મારા હૃદયનું હૃદય કમળનું ઈ એ ઘરેણું હાચું હોનું મારી પવાની પરગલી દેવી કાળ ક્યાં. મળી જોજે એ જોજે જોજે યા તારી પરમારોની વસતી મારી ઓશિયાળી બને નહીં બને નહીં બને નહીં મારી કાળ ક્યાં. મારી એક દીવી હામો બની ઊભી રહી જાજે આયા એક પરના જુગ જાડવે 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 એ મારી ડોળાશિયા પરમારની કાળ ક્યાં કાળ ક્યાં. મળી જગત જેને જાકારો દિયે બોલ્યા હગા કરે નહીં હાય એનું બાવડું જાલે મારી ડોળાશિયા પરમારની એ કાળ ક્યાં કાળ ક્યાં. ભાઈ એક વિનંતી છે, આ બે બાજુ જે બધા મિત્રો ઉભા રહી ગયા ને એમને વિનંતી, કાળક્યા મને માનતા હોય તો બેહી જાઓ, કાળક્યા મને માનતા હો તો બેહી જાઓ. અહીંથી બધા ક્યારના કહે છે કે બેહાડો બેહાડો, વિનંતી છે મારો બાપ, બેહી જાઓ, માતાજીને માન આપીને બેહી જાઓ.
ટીંબાવાળા મેલડીમાં, હામા કાંઠાવાળી મેલડીમાં નામ ઉપર લાઇટ હાઉસ 511 રૂપિયા આપીને ભગવતીને વધાવે.
દીકરા ખમા ખમા.
ધન્યવાદ.
હે હે રાવળદેવ, કારકા દેવ છું.
રાવળદેવનું શીખ પેરામણી કરાવે. ધન્યવાદ.
હે રાવળદેવ, ડોણાશા પરમાર પરિવારમાં પૂજો.
મામા
હે રાવળદેવ, પાવાગઢમાં મારું બેસણું છે. હે રાવળદેવ, કતપુરમાં મારા મઠમાં વાસ છે હો.
જે હોય મળી.
હે રાવળદેવ, આ મારી વસ્તીને જો કડવો કાંટો વાગવા દઉં ને તો કારકા દેવ ન કહેવાય.
મા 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 મા
હે રાવણદેવ, આજ બાપ, હે બાપ, જો આ જોડું ઝોપટિયું આવે બાપ, હે બાપ, જો હામે આવીને હે બાપ સુઈ નો જામ તો કારકામ મટી જામ ભાઈ.
મા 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 નનામી છોરું ગ્રુપ અમારો મવા 500 ની રૂપિયા આપ્યા અને રાવળદેવને પાઘડી બંધાવે સાહેબ. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. 500 ની રૂપિયા અમારે ચોપડાવાળી મેલડીમાના નામથી અમારે જડીમાં છે એ માતાજી ચોપડાવાળી મેલડીનું વધાવે સાહેબ. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. મળી જોજે. વાહ, અમારે તળાજાથી દીપિકામાં છે, તળાજાના શમશાનવાળી ખારાવાળી મેલડીમાના નામ ઉપર 500 ની રૂપિયો કાળક્યામાના નામ ઉપર સાહેબ. વધાવો તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. ભાઈ અહીંયા બેહી જાવ ને, ઊભા છે મિત્રોની વિનંતી, માતાજીને માનતા હો તો બેહી જાઓ. ઉભેલા તમામ મિત્રોની વિનંતી, બેહી જાઓ મારો બાપ, બેહી જાઓ. સ્ટેજની જમણી બાજુ જે મિત્રો ઊભા છે એમને ખાસ વિનંતી, બેહી જાઓ મારો બાપ, ઘણી બધી જગ્યા છે, વ્યવસ્થા છે, બેહી જાઓ. મળી લાગી આવી લાગ માંડે, એ બોલો ભાગી આવી ભાગ માંડે, એક દી મારી ડોણાશિયાની વસ્તીમાં મળી લાગિયાને એ લાગ માંડવા દેના, બોલ્યા ભાગિયાને ભાગ માંડવા દેના.
મળી લાગિયાના એ લાગ હણતા પાછી પડું તેથી મને ડોળાશિયા પરમારની વસતીમાં મન કાળ ક્યાને કોઈ તણ તાજા મોકરેલો.
હે રાવણદેવ, હે રાવણદેવ, કાળકા દેવ બોલું.